આજે આપણે સરસ મજાની weight loss મગની રેસીપી જોઈએ. સૌથી પહેલાં અહીં આપણે બાફેલા મગ લેવાના છે. એક વાટકી મગને સારી રીતે ધોઈ લેવાના. ત્યાર પછી એક વાટકી મગ હોય તો એમાં આપણે ઓછામાં ઓછું 4 વાટકી પાણી એડ કરવાનું છે અને પછી કુકરમાં બાફી લેવાનું છે. એકદમ મીડિયમ આંચે 4 સીટી થવા દેવાની છે, એટલે આપણા મગ એકદમ સરસ બફાઈ જાય છે. આ મગને આપણે સરસ રીતે વઘારવાના છે. તો આ મગ વઘારવા માટે અહીંયા આપણે સૌથી પહેલાં રાઈથી વઘાર કરીશું, ત્યાર પછી જીરું ઉમેરીશું, થોડું લસણ ઉમેરીશું, હિંગ ઉમેરી અને વઘાર કરીશું. સૌથી પહેલાં તમને ખ્યાલ ન હોય તો જણાવી દઉં કે આપણા દાદી નાની વખતના સમયમાં પણ લોકો મગ ખાઈને વજન ઘટાડતા હતા. મગની અંદર જે કેલરી છે એ શૂન્ય છે. મગ એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર છે. મગ તમારા શરીરની અંદરની કેલરી તો ઓછી કરે છે, સાથે સાથે મગ તમારા શરીરની ચરબી પણ ઘટાડવાનું કામ કરે છે. મગની અંદર રહેલું ડાયટ્રી નામનું ફાઇબર અને સેલ્યુલોઝ નામનું ફાઇબર અને સાથે સાથે એમાં પ્રોટીન તત્વ રહેલું છે, જે તમને સ્ટ્રોંગ બનાવે છે, તાકાત આપે છે તમારા શરીરની અંદરની ચરબી ઓછી કરવા માટે. તો હવે અહીંયા આપણે કશું જ કરીશું નહીં. અહીંયા આપણે લસણ અને હિંગ ઉમેર્યા પછી મેં એક ડુંગળી મીડિયમ મીડિયમ સમારી છે, થોડી મોટી રાખી છે આ ડુંગળી. આ ડુંગળીને સાંતળી લઈએ. મિત્રો, અહીંયા તમારે ડાયટની અંદર એકલા મગ ખાવાના છે. આ મગ તમે બાફીને ખાઈ શકો છો, મગનું પાણી પી શકો છો, મગનું શાક ખાઈ શકો છો, રસાવાળા મગ ખાઈ શકો છો, ફણગાવેલા મગ ખાઓ કે પછી મગની કોઈ રેસીપી બીજી બનાવો. તમારે 7 દિવસ સુધી કોઈ પણ એક ટાઈમ બાફેલા મગની જ વસ્તુ ખાવાની છે. રોટી પણ નથી ખાવાની, તમારે પુલાવ પણ નથી લેવાના. હા, તમે મગ સાથે દહીં અવશ્ય લઈ શકો છો. તો અહીં આપણી ડુંગળી છે એકદમ સંતળાઈ જાય, ડુંગળી બિલકુલ કાચી રહેવી ન જોઈએ. ડુંગળી 3 મિનિટ સુધી એને પ્રોપર ચડવા દેવાનું છે. ડુંગળીની અંદર રહેલો છે રસ છે બધો બળી જવો જોઈએ, તો જ આપણી ડુંગળીનું આ શાક બની શકશે. ઘરનું એકદમ મોળું અને ફ્રેશ 3 ચમચી દહીં સાથે કશ્મીરી મરચું લેવાનું છે. ટેસ્ટ અકોર્ડિંગ ગરમ મસાલો, મીઠું, હળદર, આ બધી જ વસ્તુ આપણે ઉમેરી દેવાની છે દહીંની સાથે સાથે અને આપણે હલાવી લઈશું. તો આ ખાટા મગ છે ને ખાવાની બહુ મજા આવે છે. તો અહીંયા આપણે સૌ કોઈ મગનું શાક તો ઘરે બનાવતા જ હોઈએ છીએ, પરંતુ ડાયટમાં સ્પેશિયલી જ્યારે મગ બનાવો ત્યારે તમે થોડા રસાવાળા અને થોડા અમથા દહીંવાળા મગ બનાવો, જેના કારણે તમારા શરીરની અંદર મગની અંદર જે મિનરલ્સ વિટામિન્સ છે એ સાથે દહીંમાં રહેલું એન્ટીઓક્સિડન્ટ નામનું તત્વ ભેગું થશે, જેના કારણે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો હવે અહીંયા આપણે વરાળે બાફેલા મગ છે એને મેં અહીંયા પ્રેશર કુકરમાં મગને વરાળે બાફ્યા હતા, કારણ કે આપણે વરાળે બાફેલા મગનું સેવન કરવાનું છે એટલે. તો એક જે પ્રેશર કુકર આવે છે 3 ખાનાવાળું, એમાં વરાળે બાફેલા મગ છે. તમે પ્રેશર કુકરમાં એમ પણ બાફી શકો છો, પરંતુ વરાળે જે વસ્તુ બફાય છે એના પોષક તત્વો જળવાઈ રહે છે. એટલા માટે સ્પેશિયલી તમારે weight loss કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો સૌથી પહેલાં તમારે તમારા શરીરની ચરબીને ઓગાળવી પડશે.
તમારા શરીરની વધારાની ચરબીને એકદમ ઝડપથી દૂર કરવી પડશે. તો ખરેખર મિત્રો, અહીંયા આ સરસ મજાનો ઉપાય માત્ર ને માત્ર તમારા માટે છે. આપણે હલાવી લઈશું. આ મગ છે એ રસાવાળા નથી, કોરા છે, પરંતુ આમાં તમે 1થી 2 ગ્લાસ પાણી ઉમેરી અને તમે એને ઉકાળી શકો છો અને એ પછી તમે થોડું વધારે પ્રવાહી સાથે તમે આરામથી મગ ખાઈ શકો છો. તો એકદમ મીડિયમ આંચે આપણે હલાવતા જવાનું છે અને થોડું થોડું ઉકાળતું જવાનું છે. અહીંયા તમે હજી આના કરતાં વધારે પાણી ઉમેરી શકો છો. શરત એટલી છે કે બને એટલું વધારે સારી રીતે ઉકાળવાનું છે. તો અહીંયા આપણે એકદમ મસ્ત રીતે ધીમે ધીમે ઉકાળીશું. આ મગ તમે દહીં સાથે ખાઈ શકો છો, આ મગ તમે ઓટ્સ સાથે ખાઈ શકાય છે. તમારે ભાત નથી ખાવાનું, તમારે રોટી નથી ખાવાની. તો મિત્રો, અહીંયા જે રીતે મગ બનાવીએ છીએ એ જ મગ તમે 7 દિવસ સુધી કન્ટિન્યુ ખાઈ શકો છો અને તમારા શરીરની ચરબી છે ને ઓગાળી શકો છો. કારણ કે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગાળવા માટે મગ સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. તો અહીંયા તમારે મગ ખાઈને તમારું વજન ઘટાડવું છે તો 7 દિવસનો આ ડાયટ પ્લાન. સવારે તમે નરણા કોઠે તમે ચા કોફી સાથે હળવો નાસ્તો કરો. બપોરના ભોજનમાં તમે ભરપેટ કોઈ પણ એક કઠોળ લો, એ એક પણ કઠોળ, અને સાથે સાથે તમે સાંજને ડિનરના સાંજે તમે ચાના ટાઈમમાં એકદમ હળવો નાસ્તો, ઉપમા છે, વઘારેલા મમરા છે એવો, અને રાત્રે એક જ વાટકી દૂધ ખીચડી ખાઓ. રોટી, ભાત, નમક, ખાંડ આ બધી જ વસ્તુ એકદમ સદંતર બંધ કરો. મેંદાની વસ્તુ, તીખી તળેલી બહારની ન ખાઓ. બસ આવું નાની નાની વાતોનું ધ્યાન રાખો અને સાથે સાથે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો. એ ઉપરાંત 30થી 40 મિનિટ સુધી ચાલો. ખરેખર તમારું weight loss થશે, તમારું ફેટ લોસ થશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની ઇન્ફોર્મેશન માત્ર તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો.